Mahadev Mahadev. મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આજના આપણા એક ફરીથી નવા વ્લોગમાં. મિત્રો, આજે ખબર છે તમને શું છે? એક ફેબ્રુઆરી, જો કે આજે ગણેશજીનો બર્થડે છે અને અહીંયા આપણે સુરતમાં છે ને એક સરસ મજાનું ગણપતિનું મંદિર છે જે Rander road ઉપર આવેલું છે. ત્યાં છે ને આજે કંઈક શો છે. શો મતલબ કે થોડુંક આજે બર્થડે છે ને એટલે ત્યાં થોડુંક જોવાનું છે અને આમે તેમ આપણે મંદિરે તો જવું પડે ને. તો કઈ નહીં મિત્રો, આજે આપણે છે ને એ મંદિરના મુલાકાતે આવ્યા છીએ. જો કે આજે છે આપણી હારે આ ભાઈ તો વયસ છે, પીલુભાઈ છે, અને આપણે હારે આપણે એક નવા ફ્રેન્ડ એવા યોગેશભાઈ છે. તો કઈ નહીં મિત્રો, આપણે ત્રણ જણા છે ને અત્યારે તો એક ગાર્ડનમાં બેઠા છીએ અને છે ને અહીંયાથી પાછા ત્યાં જવાના છે. જો કે અહીંયા નજીકમાં જ છે મંદિર, ઘરેથી તો ક્યારના નીકળી ગયા હતા. પછી વિચાર કરતા હતા કે જાવું ના જાવું, તો પછી એમ થયું કે હવે ના જાય છે તો Vlog સ્ટાર્ટ કરી દઈએ, તો કે તમને ખબર પડે ને કે આજે કંઈક હતું. તો કાંઈ નહીં મિત્રો, Vlog છે ને કન્ટિન્યુ જોતા રહેજો. આપણે ત્યાં જઈ અને તમે પણ જોવો, ત્યાં થોડુંક પ્રદર્શન આજના દિવસમાં થોડુંક સારું કરેલું છે, એટલે મેં કીધું Vlog ઉતારી લઉં. તમે સુરતમાંથી જોતા હો તો જઈ આવ્યા હો તો ખબર નહીં, ન ગયા હોય તો તમને ઘરે બેઠા ખબર પડી જાય. અને બહારથી જોતા હો કોઈ પણ બીજા રાજ્યમાંથી, રાજ્ય તો કહેવાય નહીં કારણ કે ગુજરાત ગુજરાતીમાં બ્લોગ બનાવીએ એટલે ગુજરાતમાં જ જોતા હશે મોસ્ટ ઓફ, પણ ગુજરાતમાં બીજે ક્યાંથી પણ જોતા હો તો તમને જોવા મળી જશે. તો કાંઈ નહીં મિત્રો, બ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો અને મળીએ મંદિર પાસે. હર હર Mahadev. તો મિત્રો હવે આપણે અહીંયાથી નીકળીએ. જાવું ને?
આઈ આઈ હાલો.
હા, જાવું ને?
ચાલો ચાલો, નાસ્તો કરાવો તો આવી.
હા, હાલો હાલો મિત્રો, નાસ્તાના પૈસા પૈસા નથી હો. કઈ નહીં, ના જાય પછી જોઈ છે નાસ્તો કરવો કે નહીં.
નાસ્તો રિટર્નમાં.
તો કે તમને છે ને ખબર જ છે, નાસ્તો કર્યા વગર કોઈ દિવસ ઘરે ગયા નથી. જોઈ પછી. ફાઇનલી મિત્રો મંદિર પાસે હવે પહોંચી ગયા છે. અમે મંદિર છે તમને બહુ દેખાય નહીં, પણ પાસે જઈ પછી જોઈએ આપણે. ચાલો હવે અંદર જઈએ. પેલા પેલા થોડો બહારથી વ્યૂ જોઈ પછી અંદર જાવ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ગણપતિના દર્શન કરી, ગણપતિ બાપાના દર્શન કરી અને ત્યાંથી છે ને નીકળી ગયા છે. જોકે ત્યાં છે ને ટ્રાફિક એ થોડી ઘણી વધારે હતી અને ત્યાં છે ને જમણવારે રાખેલું છે. જો તમારે જમવાની ઈચ્છા હોય ને તો પોગી જાય. તો જોકે તમે જાઓ ત્યાં પૂરું થઈ જાય, Vlog અપલોડ આવતીકાલે થાય એટલે ના બધો કાર્યક્રમ પૂરો થઈ જાય. તો કાંઈ નહીં મિત્રો, ત્યાં છે ને આપણે જઈ આવીએ. અત્યારે આપણે ડભોલીના પુલ ઉપર છે. અહીંયા બધા રાતે બધા બહુ બેહવા આવે, તો આપણે એમ થયું કે હવે અત્યારમાં ઘડીક અહીંયા શૂટ લઈ લઈએ એકાદો. અને તમે આમ જોઈ જોવો કેવું મસ્ત સરસ મજાનું વાતાવરણ છે. આ બધા સ્નેપ લવર.
હો પેલું ભાઈ, સ્નેપ મોકલો. સ્નેપ લવર છે બધા, પાછો છે તો આપી નથી. તો કઈ નહીં મિત્રો, હવે તેના પાછા અહીંયાથી ઘરે જાવું અને બસ હવે તો જોવા જઈએ તો Vlog ને છે ને અહીંયા એન્ડ કરી દઈએ. એન્ડ કરવો કે ગરીબ નાખાય ને? તો કઈ નહીં મિત્રો, અહીંયા આપણે Vlog ને એન્ડ કરી દઈએ. તો Vlog કેવો લાગ્યો અને જો તમે આ મંદિરે આવેલા હો ને તો કોમેન્ટ કરી દેજો. Vlog કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવી દેજો. અહીંયા આવ્યા હો તો પણ કોમેન્ટમાં જણાવી દેજો. અને મિત્રો, પેલા ખાસ વાત એ કે અત્યારે હાલ એકસો ચુમ્માલીસ વર્ષ પછી મહાકુંભ ચાલી રહ્યો છે, તો જો આપણે ત્યાં જવાની ઈચ્છા છે તો હવે જોઈએ છીએ થોડા ટાઈમ પણ આપણે ત્યાંની સાયકલ યાત્રા કદાચ ગોઠવી શકીએ છીએ. તો તમારે તમે કોમેન્ટમાં જણાવી દેજો કે ત્યાંની સાયકલ યાત્રા કરાય કે ન કરાય. જો કે ત્યાં છે ને અત્યારે બહુ પબ્લિક વધી જાય છે ને તેના કારણે અમુક લોકો મૃત્યુ પણ પામે છે. તો કાંઈ નહીં, તો હવે તમે છે ને તમારું મંતવ્ય જે કાંઈ પણ હોય કે ત્યાં જવાય કે શું શું મુશ્કેલી આવશે, ત્યાં તો આમ જોવા જઈએ તો રહેવાની જગ્યા મળે ન મળે એવું બધું છે, તો તેને તમે જણાવી દેજો. કાંઈ નહીં, તો મળીએ પાછા એક નવા Vlog સાથે મળીશું. હર હર Mahadev, જય ગણપતિ બાપા.